નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી વધતા Vadodara શહેર પર પૂરનું સંકટ સર્જાયું હતું, જેને લઈને સરકાર દ્વારા પૂરગ્રસ્તો માટે પાણીની બોટલ અને ચવાણું લોકો સુધી પહોંચાડી વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી હતી તે લોકો સુધી પહોંચી ન હતી, જેને લઈને આજે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા સર્કિટ હાઉસ ખાતે રેડ કરવામાં આવી હતી અને સર્કિટ હાઉસમાં અસંખ્ય પાણીની બોટલ અને ચવાણાના પેકેટો જોવા મળ્યા હતા. જ્યારે તેમણે રેડ કરી હતી ત્યારે અધિકારીઓ દ્વારા આ બધી વસ્તુઓ ત્યાંથી હટાવી લેવા માટેની કાર્યવાહી ચાલતી હતી, પરંતુ અધિકારીને પણ નથી ખબર કે આ વસ્તુ કોની માટે સરકારે વ્યવસ્થા કરી છે. ત્યારે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા Media સમક્ષ માહિતી આપવામાં આવી હતી અને સાથે આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ત્યાં સુધી અધિકારી આ વિશે પૂરતો જવાબ નહીં આપે અને અધિકારી રાજીનામું નહીં આપે ત્યાં સુધી હું આ જગ્યા પરથી નહીં હલું, તેવું યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
Vadodara શહેરમાં પાછલા દિવસમાં વરસાદી આફત જે Vadodara શહેર પર આવી અને આફતના કારણે જે Vadodara વાસીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો, એ સમયે Vadodara વાસીઓને કોર્પોરેશન કનેથી એક મોટી અપેક્ષા હતી. કોર્પોરેશન એની અપેક્ષાઓમાં તો નાકામયાબ રહ્યું જ છે, પરંતુ સાથે સાથે કોર્પોરેશન એટલો મોટો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે કે જેની કોઈ હદ નહીં. આવા આપદાના સમયે કોર્પોરેશને લોકો માટે સહાયરૂપ થવું જોઈએ, એની જગ્યાએ સરકાર તરફથી આવેલી સહાય કોર્પોરેશને પોતાના માનીતા અધિકારીઓને પોતાના માટે હંતાઈને મૂકી દીધું. સરકારે સૂકો ચેવડો અને પાણીની વ્યવસ્થા પૂરગ્રસ્ત વિસ્તારોમાં વહેંચવા માટે, અસરગ્રસ્ત લોકોને આપવા માટે મોકલેલું, જેના કારણે એ વિસ્તારોમાં 2-3 દિવસ તક જો પાણી ન ઉતરે તો આ સૂકો ચેવડો ખાઈને એ 2-3 દિવસ નીકાળી શકે, પાણી પીને 2-3 દિવસ ગુજારો કરી શકે. પરંતુ આ જાડી ચામડીના કોર્પોરેશનમાં બેસેલા અધિકારીઓએ એમના મોઢાથી નિવાલો જ છીની લીધો અને એમના મોંથી જલય છીની લીધું અને પોતાના માટે સર્કિટ હાઉસના જૂના કોન્ફરન્સ રૂમના અંદર સંતાઈને મૂકી દીધું. આ જ સહાય સરકારે જો પ્રજાને કરી હોત તો પાછલા દિવસોમાં Vadodara શહેરને જે હાલાકીનો સામનો કરવો પડ્યો એ ના કરવો પડ્યો હોત. આજે અમે અહીંયા રેડ કરી છે અને આ સત્ય ઉજાગર કર્યો છે અને આવનાર દિવસમાં આ જે જવાબદાર અધિકારીને આ વસ્તુઓ સોંપી છે એ વ્યક્તિનું રાજીનામું બી માંગવામાં આવશે અને હકીકતે જે જરૂરિયાતમંદ લોકો છે એના સુધી આ અમારી નજર સમક્ષ વેચવામાં આવે એવી બી અમે માંગ કરીશું.